પ્રશ્ન 1. વિશ્વનો સૌથી નાનો દેશ કયો છે? A Monaco, B Vatican City, C Maldives, D San Marino. સાચો જવાબ છે ઓપ્શન બી વેટિકન સિટી. પ્રશ્ન 2. ભારતમાં હોળી તહેવારને કયા નામથી પણ ઓળખવામાં આવે છે? એ રંગોનો તહેવાર, બી દીવોનો તહેવાર, સી મીઠાસનો તહેવાર, ડી ફૂલોનો તહેવાર. સાચો જવાબ છે ઓપ્શન એ રંગોનો તહેવાર. પ્રશ્ન 3. સૂર્યપ્રકાશ પૃથ્વી સુધી પહોંચવામાં કેટલો સમય લે છે? એ 8 minute 20 second, B 6 minute 10 second, C 10 minute 30 second, D 12 minute. સાચો જવાબ છે ઓપ્શન એ 8 મિનિટ 20 સેકન્ડ. પ્રશ્ન 4. મહાભારતની રચના કોણે કરી હતી? A Valmiki, B Vedvyas, C Tulsidas, D Kalidas. સાચો જવાબ છે ઓપ્શન બી વેદવ્યાસ. પ્રશ્ન 5. ભારતનો પહેલો સ્વદેશી સુપરકમ્પ્યુટર કયો હતો? એ પરમ 8000, બી સાગર, સી વિજય, ડી શક્તિ. સાચો જવાબ છે ઓપ્શન એ પરમ 8000. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. વિશ્વનો સૌથી મોટો જ્વાળામુખી કયો છે? A Mount Vesuvius, B Mauna Loa, C Yellowstone, D Mount Fuji. સાચો જવાબ છે ઓપ્શન બી માઉના લોઆ. પ્રશ્ન 7. ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? એ કેરી, બી કેળું, સી સફરજન, ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન એ કેરી. પ્રશ્ન 8. બ્લૂટૂથ તકનીકનું નામ કોના નામ પરથી રાખવામાં આવ્યું છે? એ એક વૈજ્ઞાનિક, બી નોર્વેનો રાજા, સી યુનાની તત્વજ્ઞ, ડી રોમન સમ્રાટ. સાચો જવાબ છે ઓપ્શન બી નોર્વેનો રાજા. પ્રશ્ન 9. કયા પ્રાણીને જંગલનો રાજા કહેવામાં આવે છે? એ વાઘ, બી સિંહ, સી ચિત્તો, ડી તેંડવો.
સાચો જવાબ છે ઓપ્શન બી સિંહ. પ્રશ્ન 10. ભારતમાં પ્રથમ રેલગાડી ક્યારે ચાલી હતી? એ 1853, બી 1860, સી 1875, ડી 1880. સાચો જવાબ છે ઓપ્શન એ 1853. પ્રશ્ન 11. વિશ્વ જળ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 22 માર્ચ, બી 5 જૂન, સી 21 એપ્રિલ, ડી 10 ડિસેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન એ 22 માર્ચ. પ્રશ્ન 12. ભારતનું સૌથી નાનો રાજ્ય કયો છે? એ ગોવા, બી સિક્કિમ, સી ત્રિપુરા, ડી મણિપુર. સાચો જવાબ છે ઓપ્શન એ ગોવા. પ્રશ્ન 13. માનવ શરીરનું સૌથી મોટું અંગ કયું છે? એ હૃદય, બી ત્વચા, સી યકૃત, ડી ફેફસા. સાચો જવાબ છે ઓપ્શન બી ત્વચા. પ્રશ્ન 14. કુતુબ મિનારના નિર્માણની શરૂઆત કોણે કરી હતી? એ અકબર, બી કુતુબુદ્દીન ઐબક, સી શાહજહાં, ડી ઔરંગઝેબ. સાચો જવાબ છે ઓપ્શન બી કુતુબુદ્દીન ઐબક. પ્રશ્ન 15. ભારતનું રાષ્ટ્રીય ગીત જન ગણ મન પૂરું થવામાં કેટલો સમય લાગે છે? એ 52 સેકન્ડ, બી 48 સેકન્ડ, સી 60 સેકન્ડ, ડી 45 સેકન્ડ. સાચો જવાબ છે ઓપ્શન એ 52 સેકન્ડ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા કઈ છે? A Statue of Liberty, B Statue of Unity, C Christ the Redeemer, D Buddha statue. સાચો જવાબ છે option B Statue of Unity. પ્રશ્ન 17. ખાલી પેટે પાણી પીવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી સુગર, સી કબજિયાત, ડી માથાનો દુખાવો.
સાચો જવાબ છે ઓપ્શન સી કબજિયાત. પ્રશ્ન 18. ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત કોણે શોધ્યો હતો? A Isaac Newton, B Albert Einstein, C Galileo, D Nikola Tesla. સાચો જવાબ છે ઓપ્શન એ આઇઝેક ન્યૂટન. પ્રશ્ન 19. ભારતનું પ્રથમ ચંદ્ર મિશન કયું હતું? એ ચંદ્રયાન 1, બી ચંદ્રયાન 2, સી મંગલયાન, ડી આદિત્ય એલ. સાચો જવાબ છે ઓપ્શન એ ચંદ્રયાન 1. પ્રશ્ન 20. ઇન્ટરનેટનો આવિષ્કાર કયા દાયકામાં થયો હતો? એ 1960, બી 1970, સી 1980, ડી 1990. સાચો જવાબ છે ઓપ્શન એ 1960. પ્રશ્ન 21. ભારતનો સૌથી જૂનો વિશ્વવિદ્યાલય કયો છે? A Nalanda University, B Delhi University, C Banaras Hindu University, D Kolkata University. સાચો જવાબ છે ઓપ્શન એ નાલંદા યુનિવર્સિટી. પ્રશ્ન 22. કઈ ધાતુને સફેદ સોનું કહેવાય છે? એ ચાંદી, B platinum, C aluminium, D તાંબુ. સાચો જવાબ છે ઓપ્શન બી પ્લેટિનમ. પ્રશ્ન 23. ભારતનો રાષ્ટ્રીય નૃત્ય કયો છે? A Mohiniyattam, B Bharatanatyam, C Kathakali, D Odissi. સાચો જવાબ છે ઓપ્શન બી ભરતનાટ્યમ. પ્રશ્ન 24. વિશ્વનો સૌથી મોટો પક્ષી કયો છે? એ શુતુરમુર્ગ, બી બાજ, સી પેંગ્વિન, ડી કબૂતર. સાચો જવાબ છે ઓપ્શન એ શુતુરમુર્ગ. પ્રશ્ન 25. ભારતમાં સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? A Hindi, B Bengali, C Telugu, D Marathi.
સાચો જવાબ છે ઓપ્શન એ હિન્દી. પ્રશ્ન 26. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? એ સિંહ, બી વાઘ, સી હાથી, ડી હરણ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.